હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 9, ચાર દિશા. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. તમારે તમારા શિક્ષકશ્રીના માર્ગદર્શન મુજબ પ્રવૃત્તિ કરવાની છે અને જવાબ લખવાના છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 9, ચાર દિશા. ચાર દિશાઓ અને ચાર ખૂણાઓની વિગત સમજવાની છે, તેની આકૃતિ દોરવાની છે. કઈ બે દિશાઓ વચ્ચે કયો ખૂણો આવે છે તે જાણવાનું છે, સમજવાનું છે. તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કઈ દિશામાં આવેલ છે? તમારા ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? ઘરનું રસોડું કઈ દિશાઓની વચ્ચે અને કયા ખૂણામાં છે તે નોંધવાનું છે. તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કયા ખૂણામાં છે તે નોંધવાનું છે. તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરવા પ્રયત્ન કરવાનો છે. તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરશો. તો અહીંયા હું ચાર દિશા અને ચાર ખૂણાની વિગત સમજાવું છું. ચાર દિશાઓ છે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ દિશા. ચાર ખૂણાઓ છે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ ચાર ખૂણાઓ છે અને ચાર દિશાઓ છે. હવે તમે જોઈ શકો છો આ આકૃતિ મુજબ ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, ડાબી બાજુ પશ્ચિમ અને જમણી બાજુ પૂર્વ છે. હવે આ ઉત્તર અને પૂર્વ દિશા છે એની વચ્ચેનો ખૂણો છે તેને ઈશાન કહેવાય છે. દક્ષિણ અને પૂર્વ વચ્ચેના ખૂણાને અગ્નિ કહે છે. દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેના ખૂણાને નૈઋત્ય કહે છે. ઉત્તર અને પશ્ચિમ વચ્ચેના ખૂણાને વાયવ્ય ખૂણો કહે છે. તે તમારે યાદ રાખવાનું છે. હવે તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કઈ દિશામાં આવેલ છે તે અહીંયા નોંધવાનું છે. હું અહીંયા મારા મિત્રના ઘર વિશે લખું છું, તમારે તમારા મિત્રના ઘર વિશે લખવાનું છે. મારા ઘરથી મારા મિત્રનું ઘર પૂર્વ દિશામાં આવેલું છે. તમારા ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? તો મારા ઘરનો પ્રવેશદ્વાર દક્ષિણ દિશામાં છે. ઘરનું રસોડું કઈ કઈ દિશાઓની વચ્ચે અને કયા ખૂણામાં છે તે નોંધવાનું છે. તો મારા ઘરનું રસોડું ઉત્તર પશ્ચિમ દિશા એટલે કે વાયવ્ય ખૂણામાં છે. તમારા ઘરનું રસોડું કયા ખૂણામાં છે તે તમારે અહીંયા નોંધવાનું છે. ત્યાર પછી તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કઈ દિશા અથવા કયા ખૂણામાં છે? મારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન પૂર્વ દિશામાં છે. તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરવાનો છે. અહીંયા છે, હું અહીં એક નકશો દોરું છું, તમારે તમારા ગામનો નકશો દોરવાનો છે. તમને જે રીતે ફાવે તે રીતે તમારા ગામનો નકશો દોરી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિ માટેના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.